Step one, disable startup apps. Task મેનેજરમાં જવાનું, ટાસ્ક બારમાંથી એમાં આપણે સ્ટાર્ટઅપમાં જવાનું. સ્ટાર્ટઅપમાં તમે જોઈ શકો છો, અનનેસેસરી ફાઇલ્સ જે તમને દેખાડે છે, જે બેકગ્રાઉન્ડમાં ચાલુ હોય એને ડિસેબલ કરી દેવાની. જે તમારે અનનેસેસરી ફાઇલ્સ હોય એ તમે ડિસેબલ કરી શકો છો ટાસ્ક મેનેજરની અંદર સ્ટાર્ટઅપમાં જઈને. ઇનેબલ બી તમે કરી શકો છો કરવી હોય તો. Step two, remove temporary files. રનમાં જવાનું, ટેમ્પ લખવાનું. અહીંયા જે બી ફાઇલ હોય તમારી સિલેક્ટ ઓલ કરી અને ડિલીટ કરી દેવાની. આ બધી સિસ્ટમની અનનેસેસરી ફાઇલ્સ હોય છે, જે તમારે ડિલીટ કરી શકો તો કાંઈ પ્રોબ્લેમ નથી તમને, તમારી ક્લીન થશે space. Second, percentage temp percentage, select all કરવાનું, ફાઇલ ડિલીટ કરી દેવાની. મારા પીસીમાં ઓલરેડી ફાઇલ ડિલીટ જ છે, એટલે કંઈ રિક્વાયરમેન્ટ નથી. તમે બી આ કરી શકો છો ડિલીટ બધી file. Prefetch, select all and delete. આ બી તમે ડિલીટ કરી શકો છો બધી ફાઇલ. આ બી સિસ્ટમ જનરેટેડ જંક ફાઇલ હોય છે. રનમાં ક્લીન એમજીઆર ટાઈપ કરવાનું. સી ડ્રાઈવ છે, તમે અહીંયા સી ડ્રાઈવ, તમારી ડી ડ્રાઈવ તમે ચૂઝ કરી શકો છો ડ્રાઈવ. સી ડ્રાઈવમાં તમને બતાવું છું. ઓકે કરવાનું, ફાઇલ ડિલીટ થાય છે. ટેમ્પરરી ફાઇલ્સ હોય છે સિસ્ટમની. અહીંયા બધી ફાઇલ સિલેક્ટ કરી નાખવાની જે બધી અનનેસેસરી હોય છે. ઓકે કરી દેવાનું, ડિલીટ ફાઇલ્સ. આ ફાઇલ્સ ડિલીટ થઈ જાય ત્યાં સુધી વેઇટ કરો. આમાં બધી અનનેસેસરી ફાઇલ્સ ડિલીટ થાય છે. આ બધી સિસ્ટમ જનરેટેડ જ હોય છે, તમારે કોઈ આની રિક્વાયરમેન્ટ હોતી નથી. આ તમે વીકમાં અથવા મહિનામાં બે વાર તમે કરી શકો છો. હવે તમે જોશો step number three, best performance settings. Start મેનુમાં advance setting, best performance setting કરવાનું, એ એપ્લાય ફોર બેસ્ટ પરફોર્મન્સ. અને જે તમને આ પાંચ સેટિંગ દેખાડે છે નીચે, એ પાંચ સેટિંગ ક્લિક કરવાના, જેથી કરીને બધા સેટિંગ પરફેક્ટ થઈ જાય બેસ્ટ પરફોર્મન્સ માટેના. એ તમને સ્ક્રીનમાં દેખાશે કયા સેટિંગ્સ છે એ. Apply, okay.
હવે આપણે સ્ટેપ નંબર ફોર કરીશું, વર્ચ્યુઅલ મેમરી સેટ. એડવાન્સમાં જઈ અને મેમરી સેટ કરીશું. જે તમારી મેમરી હોય છે એ આ રીતના સેટ કરી શકો છો. એમાં તમારી ફિઝિકલ મેમરી જેટલી હોય એનાથી તમે મલ્ટીપ્લાય કરીને કરી શકો છો. જેમ કે મારામાં આઠ જીબી રેમ છે અને એની one point five times memory આપણે અપગ્રેડ કરી શકીએ વર્ચ્યુઅલ મેમરીમાં. સ્ક્રીન ઉપર તમને દેખાશે તમે કેવી રીતના એને મલ્ટીપ્લાય કરી શકો છો. તો અહીંયા આપણે ઇનિશિયલ અને મેક્સિમાઇઝ વર્ચ્યુઅલ મેમરી સેટ કરી શકીએ છીએ આ સેટિંગ્સમાં. અને આ ઓટોમેટિકલી રિસ્ટાર્ટવાળું અનટિક કરી દેજો, જે કાંઈ રિક્વાયરમેન્ટ હોતી નથી. અને જો આ બધું કર્યા પછી બી તમારી સિસ્ટમ હજી સ્લો ચાલે છે, તો આપણે રીસેટ પીસીનું બી ઓપ્શન હોય છે, જેમાં તમે સ્ટાર્ટ મેનુમાં રીસેટ this PC type કરશો, ગેટ સ્ટાર્ટેડ કરશો અહીંયા, તો તમારું પીસી ફેક્ટરી રીસેટ જેવું થઈ જશે. એમાં તમારો ડેટા ડિલીટ નહીં થાય એવું તમને ઓપ્શન પૂછશે. ગેટ સ્ટાર્ટેડ કરશો, તમને પૂછશે કીપ my files. આપણે કીપ my files કરશું તો આપણો ડેટા જે છે એ એમને એમ રહેશે, ખાલી સિસ્ટમ ફાઇલ્સ અને સિસ્ટમ એપ્લિકેશન છે એ જ ખાલી ડિલીટ થશે. અને રિમૂવ એવરીથિંગ કરશો તો બધું ડિલીટ થઈ જશે. તો આપણે કીપ my files જ કરવાનું. શું છે, ફેક્ટરી રીસેટ થશે. જેમ કે આપણે સિસ્ટમમાં ઇન્સ્ટોલેશન કર્યું હોય ત્યારે ફ્રેશ ઇન્સ્ટોલેશન થાય, એ ટાઈપનું ફ્રેશ ઇન્સ્ટોલેશન તમારું વિન્ડોઝ થઈ જશે. અને આ જ તમને બધા સેટિંગ્સ છે જે તમારા પીસીને સ્લો કરે છે એનેથી ફાસ્ટ કરવા માટેના.